કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈઓને રામ રામ. અમારી યુટ્યુબ ચેનલમાં આપ બધાનું સ્વાગત છે. આજે આપણે કપાસના બજાર ભાવ જાણીશું. એ પહેલાં ખેડૂત મિત્રો, આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી કરીને માર્કેટિંગ યાર્ડને લગતી તમામ માહિતી આપના સુધી પહેલાં પહોંચતી રહે. કપાસ ભાવમાં પાંચથી દસ રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. રૂ બજારમાં આગામી દિવસોમાં વધુ સુધારો આવશે તેવી સંભાવના વર્તાઈ રહી છે. જીનરોને અત્યારે ડિસ્પોરિટી ચાલતી હોવાથી અમુક જીનરોનું ઉત્પાદન કાર્ય બંધ છે. રૂમા ખાંડીએ એકસો પચાસ રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. સતત પાંચથી સાત દિવસ ત્યાં આ સુધારો જળવાઈ રહ્યો છે. કપાસિયા ખોળના વાયદા બજારમાં પણ બાવીસ રૂપિયાનો મોટો સુધારો જોવા મળી રહ્યો છે. કપાસના બજાર સીસીઆઈના વેચાણ ભાવમાં સ્થિરતા જોવા મળી હતી. અમેરિકન, ચીન, બ્રાઝિલ, પાકિસ્તાનના રૂના વાયદા બજારમાં ખાંડીએ ઇઠ્ઠોતેર રૂપિયાથી લઈ આઠસો ને સુડતાલીસ રૂપિયાનો મોટો ઉછાળો જોવા મળી રહ્યો છે. આ બધા દેશમાં કપાસનું વાવેતર અને ઉત્પાદન ઘટવાથી વાયદા બજારમાં તેજી જોવા મળી રહી છે. આગળના દિવસોમાં પણ થોડુંક સરકાર કપાસના મુદ્દે જો વિચારણા કરશે તો બજારની ખાસો એવો સુધારો જોવા મળશે. ખેડૂત ભાઈઓ, આપનું શું કહેવું છે? આપ કોમેન્ટ કરી અમને અવશ્ય જણાવજો. તો ચાલો જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ. રાજકોટ બારસો દસથી પંદરસો પંદર રૂપિયા, જેતપુર અગિયારસો એંશીથી પંદરસો એક રૂપિયા, જામનગર એક હજારથી પંદરસો રૂપિયા, અમરેલી નવસો નેવુંથી ચૌદસો ચુમ્માલીસ રૂપિયા, વાંકાનેર અગિયારસો પચાસથી ચૌદસો સિત્તેર રૂપિયા, બગસરા અગિયારસો પચાસથી પંદરસો રૂપિયા, કોડીનાર અગિયારસો પાંચથી ચૌદસો પચાસ રૂપિયા, કાલાવડ અગિયારસોથી ચૌદસો ચાલીસ રૂપિયા, વિસાવદર અગિયારસો ચોત્રીસથી ચૌદસો ને છપ્પન રૂપિયા, જુનાગઢ અગિયારસોથી તેરસો છત્રીસ રૂપિયા, બાબરા અગિયારસો પંચોતેરથી ચૌદસો નેવું રૂપિયા, મોરબી બારસો પચીસથી ચૌદસો એકાણું રૂપિયા, માણાવદર અગિયારસો પચાસથી પંદરસો સાઠ રૂપિયા, ધોરાજી એક હજાર છન્નુંથી ચૌદસો એકત્રીસ રૂપિયા, સાવરકુંડલા બારસોથી ચૌદસો સિત્તેર રૂપિયા, જામજોધપુર બારસો પચીસથી ચૌદસો છોતેર રૂપિયા, રાજુલા નવસોથી ચૌદસો ત્રીસ રૂપિયા, જસદણ અગિયારસોથી ચૌદસો પચીસ રૂપિયા, પાટણ બારસો પાંચથી ચૌદસો સાઠ રૂપિયા, સિદ્ધપુર અગિયારસોથી ચૌદસો ઇઠ્ઠોતેર રૂપિયા.